Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ગણેશ ચતુર્થી નિમિત્તે ખાંડ કે ગોળનો ઉપયોગ વગર ચૂરમાના લાડુ બનાવીશું. જો તમે આ મારા પરફેક્ટ માપથી બનાવશો તો બહાર કંદોઈ જેવા જ ચૂરમાના લાડુ બનશે. આ લાડુ એકદમ પોચા અને સ્વાદિષ્ટ બનશે. તો ચાલો આ ચૂરમાના લાડુની રેસીપી શરૂ કરીએ. તો ચાલો આજે આપણે પરફેક્ટ માપ જોઈ લઈએ. તો એમાં મેં પાંચસો ગ્રામ ઘઉંનો કરકરો લોટ આવે છે ને એ લીધો છે. તો હું તમને માપ કરીને બતાવું છું. આ મારો કપ છે ને એ અઢીસો ગ્રામનો કપ છે. તો બે કપ આપણે ઘઉંનો લોટ લઈશું કરકરો. આ છે ને મેં સૂજી લીધી છે, પચાસ ગ્રામની આસપાસ મેં સૂજી લીધી છે. તમે સૂજી કે રવો કાંઈ પણ લઈ શકો. અને પચાસ ગ્રામ સૂજીની સામે પચાસ ગ્રામ ચણાનો લોટ એટલે કે બેસન લીધો છે મેં. હવે છે ને આ ત્રણેય લોટને એકદમ સરસ આ રીતે મિક્સ કરી લઈશું આપણે. આ મોટી બે ચમચી આપણે તેલ એડ કરશું અંદર મોણ માટે, અને આ રીતે સરસ આપણે મિક્સ કરી લઈશું. જો આપણું મોણ એકદમ સરસ આપણે તેલનું મોણ દઈ દીધું છે. તો આ આ રીતે મુઠ્ઠી બંધાય ને એ રીતનું આપણે દીધું છે. છે ને હુંફારું ગરમ પાણી લીધું છે. આમાં છે ને આપણે હુંફારું ગરમ પાણી જ લેવાનું છે લોટ બાંધવામાં, ઠંડુ પાણી કે નોર્મલ પાણી નથી લેવાનું. આ લોટને છે ને એકદમ કઠણ લોટ બાંધવાનો છે. જો આ લોટને છે ને એકદમ કઠણ લોટ બાંધવાનો છે, ઢીલો નથી બાંધવાનો જરા પણ. આ લોટ બાંધવા મારે અડધો કપ જેટલું જ પાણી, ગરમ પાણીની જરૂર પડી છે. હવે છે ને આ રીતે આપણે થોડો ભાગ લઈ અને આવી રીતે ગોળ શેપ આવી રીતે લંબગોળમાં આપણે કરી લઈશું આ રીતે. અને પછી હાથની મદદથી, આંગળાની મદદથી આવી રીતે આપણે આમ શેપ આપી દઈશું આ રીતે મુઠિયાનો.
આ રીતે આપણે આ રીતે બધા જ મુઠિયા બનાવી લેશું. આપણે સરસ મજાના બધા મુઠિયા આ રીતે વારી લીધા છે. તો મેં તેલ પણ સાઈડમાં ગરમ કરવા રાખી દીધું છે, તો આપણે એમાં તરી લેશું. આ મુઠિયાને છે ને આપણે મીડિયમ તાપે જ તરવાના છે, એકદમ ધીમો નહીં અને બહુ ફૂલે નહીં, મીડિયમ જ રાખવાનો છે. અને આને ઘડીક આપણે પલટાવવાની ઉતાવળ નથી કરવાની, થોડા સરસ કૂક થઈ જાય ને પછી જ આપણે ફેરવશું. હવે છે ને આ મુઠિયાને આપણે ફેરવી લઈશું. એકદમ સરસ આપણે ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી આપણે તરશું. અને હવે છે ને આપણા મુઠિયા સરસ બ્રાઉન થઈ ગયા છે, તો આપણે બહાર લઈ લઈશું એક પ્લેટમાં એને. આ રીતે આપણે બધા મુઠિયાને આ રીતે આપણે પ્લેટમાં લઈ લઈશું. આપણે આ બીજો ઘાણ છે ને એને પણ આપણે આ રીતે બધા તરી લેશું. આપણા છે ને લાડુ માટેના મુઠિયા છે ને સરસ મજાના તરાઈ ગયા છે. હવે આને છે ને થોડી વાર આપણે ઠંડા કરવા દેશું. આપણા મુઠિયા છે ને એકદમ સરસ ઠંડા થઈ ગયા છે, તો આપણે એક બાઉલમાં એને લઈ લેશું આ રીતે મુઠિયાને બધાને. અને થોડો આપણે અચકચરો ભૂકો કરી નાખશું હાથથી, આ રીતે નાના નાના ટુકડા કરી લઈશું. હવે છે ને આપણે બધા મુઠિયાને ટુકડા કરેલા છે ને એને આપણે મિક્સર જાર લેશું, એમાં છે ને બધા ટુકડા આપણે એડ કરી દઈશું. હવે છે ને આપણું મુઠિયા માટેનું જો મિક્સર છે ને અચકચરું આપણે પીસાઈ ગયું છે, તો આપણે ચાયણી લઈને એને ચારવાનું છે. તો મેં છે ને એક બાઉલમાં આવી મોટી કાણાવાળી ચાયણી આવે છે ને આ જારી, આ રીતે એમાં છે ને ચારવાનું છે. જે આ મોટું મોટું નીકળે ને મુઠિયાનું એ આપણે પાછું મિક્સર જારમાં લઈ અને પીસી લેશું આ રીતે.
તો આપણે જે લાડવા માટેનું જે મિક્સર છે ને એકદમ સરસ જો તૈયાર થઈ ગયું છે. જો તમે લાડવાનું મિક્સર છે ને એકદમ ધીમા તાપે એના મુઠિયા તરશો ને કાચા રહે છે, અને ફૂલ તાપે તરશો તો બળી જશે, પણ મીડિયમ તાપે રહેશે ને તો એકદમ સરસ આ રીતે ફરસા થશે. જો આપણો લોટ પણ એકદમ સરસ રવા રવા જેવો ફરસો લોટ છે ને, જો આ રીતે. મેઇન પાર્ટ આ જ છે કે જે આપણે મુઠિયા તરવાની જે સિસ્ટમ છે ને એ જ આ રીતે તમે કરો ને તો આ રીતે એકદમ સરસ આપણા મુઠિયા થાય અને લોટ પણ ફરસો થશે એકદમ સરસ. હવે છે ને આપણું લાડવા માટેનું મિક્સર તો તૈયાર છે. હું ગોળનો ઉપયોગ નથી કરવાની કે પછી ખાંડનો ઉપયોગ નથી કરવાની. હું છે ને ગણપતિ બાપા માટે સાકરનો ઉપયોગ કરવાની છે. સાકરના ઉપયોગ કરીને લાડવા બનાવવાની છું. તો હું છે ને એક મિક્સર જાર લઈશ, એમાં છે ને સાકરને એડ કરી અને પીસી લઈશ. હવે છે ને આપણો સાકરનો પાવડર થઈ ગયો છે. એકદમ ઝીણો પાવડર કરવાનો છે, આપણે સાવ બારીક પાવડર કરવાનો છે. હવે છે ને મેં પેન લીધું છે, એમાં આપણે ગેસ ચાલુ કરીશું આ રીતે, અને એક ચમચી આપણે ઘી એડ કરશું અંદર. એક જ ચમચી આપણે એડ કરવાનું છે. અને છે ને ઘી ગરમ થાય ને પછી આપણે થોડા ડ્રાયફ્રૂટ છે ને એ આપણે રોસ્ટ કરવાના છે. કાજુ અને બદામ અને દ્રાક્ષ લીધી છે. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો. આમાં તમારે પિસ્તા એડ કરવા હોય તો પણ કરી શકો છો. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે, તો આપણે કાજુ અને બદામને પહેલાં આપણે રોસ્ટ કરી લઈશું આ રીતે. દ્રાક્ષને પાછળથી કરશું. હવે છે ને આ દ્રાક્ષને આપણે એડ કરી દઈશું અંદર. હવે છે ને આપણે બહાર લઈને આ મિક્સરમાં જ આપણે એડ કરતા જઈશું. હવે આ જ પેનમાં છે ને આપણે ઘી ગરમ કરી લઈશું. આપણે છે ને પાંચસો ગ્રામ લોટ લીધો હતો ને એની સામે મેં અઢીસો ગ્રામ અત્યારે ઘી લીધું છે. જરૂર પડશે તો આપણે વધારે લેશું. આ થીજેલું ઘી છે ને એટલે. હવે છે ને આપણું ઘી ગરમ થઈ ગયું છે, તો ગેસ બંધ કરીને બે મિનિટ આપણે સાઈડ ઉપર રાખી દઈશું. ત્યાં સુધીમાં છે ને આપણે લાડવા માટેનો આમાં બધો મસાલો કરી લઈએ. હવે છે ને આ મસાલામાં આપણે લોટમાં આપણે ડ્રાયફ્રૂટ એડ કરી દીધા છે ને, અને એક ચમચી આપણે એલચીનો પાવડર એડ કરશું અંદર. અને ગણપતિ બાપાના લાડુ બનતા હોય તો જાયફળ તો જોઈએ જ તે, કારણ કે એ ગણપતિ બાપા માટે પ્રિય છે. તો આપણે એને એક ચમચીથી આપણે વધારે એડ કરશું. હવે છે ને આ જે સાકરનો પાવડર છે ને એને પણ આપણે અંદર એડ કરી દઈશું.
હવે છે ને આ બધો મસાલો આપણે એકદમ સરસ આ રીતે બધું મિક્સ કરી લેશું. આપણે ઘી પછી જ એડ કરીશું. આ બધું મિક્સ થઈ જાય ને પછી આપણે ઘી એડ કરશું અંદર. આપણે સાકર જો એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે, તો છે ને હવે આપણે ઘી એડ કરી દઈએ અંદર. આ ઘી છે ને એકદમ ગરમ છે, તો પહેલાં આપણે હાથથી ટચ નહીં કરવી, આ રીતે આપણે બધું અંદર એડ કરી દઈશું. અને પહેલાં આપણે ચમચીથી જ આ રીતે આપણે મિક્સ કરી લઈશું, ગરમ ઘી છે ને એટલે. હવે છે ને આપણે હાથથી મિક્સ કરી લઈશું આ રીતે. જો આપણું ઘી પણ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને આપણે લાડવા વરાય ને એવું મિક્સર થઈ ગયું છે. આ લાડુ બનાવવા માટે મેં છે ને પાંચસો ગ્રામ ઘઉંનો લોટ લીધો હતો, તેની સામે અઢીસો ગ્રામ ઘી લીધું છે અને ચારસો ગ્રામ સાકર લીધી છે. આ લાડુનું જે મિશ્રણ છે ને આપણે થોડું આપણે હાથમાં લઈ અને સરસ મજાનો ગોળ શેપમાં લાડુ વારી લઈશું આ રીતે. અને જે આ ખસખસ છે ને એનાથી આપણે કોટ કરી લઈશું આ રીતે ઉપર. આ રીતે આ રીતે આપણે બધા લાડુને વારી લેશું અને કોટ કરી લઈશું ખસખસથી. હવે છે ને ગણપતિ બાપા માટે ચૂરમાના લાડુ તૈયાર છે, એકદમ સરસ મજાના. જો હવે છે ને આપણે એક પ્લેટમાં એને સર્વ કરશું અને બાપાને ધરાવશું. ગણપતિ બાપાના પ્રિય એવા લાડુ આપણે સાકરથી જ બનાવ્યા છે, નથી ગોળનો ઉપયોગ કર્યો કે નથી ખાંડનો ઉપયોગ કર્યો. જો એકદમ સોફ્ટ એવા આપણે લાડુ બનાવ્યા છે, જો પોચા રૂ જેવા એકદમ પોચા. જો મારી આ લાડુની રેસીપી ગમી હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા આ લાડુની રેસીપી તમને કેવી લાગી. Thank you.